એક છોકરો ને એક છોકરી બે જણા વાતો કરતો હતો કે દર રવિવાર તારા મોઢા ઉપર ચમ કલર લાગેલો હોય છે? છોકરી કે એ બરોબર છે, દર રવિવારે મારા શરીર ઉપર કલર લાગેલો જ હોય. કે ચમ? કે અમારા સ્કૂલમાં શિક્ષક એમ જ કહે છે કાયમ કે રવિવાર એટલે હોળી ડે. એ છોકરા વાતો કરતા હતા કે અમુક છોકરીઓ બહુ ઓછું હોય છે તો એમનું વજન કેમ વધી જાય છે? એટલે બીજો કે એકદમ ઓછું હોય તો એમનું વજન કેમ વધી જાય છે, તને ખબર છે? કે ના. કે તારે એ જ જોવાનું છે ને. કે એનું શું કારણ? કે એનું એ કારણ કે છોકરીઓનું વજન એટલા માટે વધે છે કે એ ભાવ બહુ હોય. પતિ ને પત્ની બે જણાનો ઝઘડો થયો. ઝઘડો થયો એટલે પતિ બહાર જતો રહ્યો. બહાર જઈને પછી હોજે રાતે ફોન કર્યો પત્નીને. એટલે પત્ની ગુસ્સામાં હતી કે જમવામાં શું બનાવ્યું છે? તો પત્ની ગુસ્સામાં કે ઝેર. એટલે પતિ કે તો કશો વાંધો નહીં, તું ખાઈ લેજે, મારે થોડું મોડું થશે. એક સાસુની વહુને વાત કરતો હતો કે ચલ દીકરા, આપણે બે જણા મંદિરે દર્શન કરી આવીએ. એટલે છોકરાની વહુ કે મમ્મી, તમે દર્શન કરી આવો, હું બહુ બીજી છું. એટલે એની સાસુ કે અરે ગોડી, તું હક બીજી રહી, હું તારા હારાને ત્રીજી છું, તો એ જઉં છું દર્શન કરવા. હેઠ. ભગો હાથ દાડા સુધી હાહરીમાં રહ્યો. એટલે હાથ રોજ જંદાઈને હાહુ ભાજી બનાવું. એટલે અઠવાડિયા તો ભગાઈ ભાજી જ ખા ખા કરી. એટલે પછી કંટાળ્યો એક દાડો. એટલે એને હાહુ કે જમઈરાજ, આજે શેની શાક બનાવીશું, બોલો તમે કહો. એટલે જમઈરાજ કે સાસુમાં, તમે એક કામ કરો, તમે હેતર જ વતાઈ દેજો, હું જાતે ચરી આવું.